હેલો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે મારા કૃષ્ણ કનૈયા, હે મારા નંદજીના લાલ, હે મારા દ્વારકાના દ્વારકાધીશ, આ તારી 60 60 વરસ સુધી તારી સેવાઓ કરું, તારી પૂજાઓ કરું, આ તારો ભજન કીર્તન કર્યો, આ તારા દર્શને આવું છે મારા ડાકોરના ઠાકોર અને મારા દ્વારકાના દ્વારકાધીશ. આજ મારા દીકરા પરણાવ્યા, મારી દીકરીઓ પરણાવી, મારી દીકરીઓ એમના ઘરે ચાલી ગઈ. આજ મારા દીકરા એમના પોત પોતાનું કરીને બેસી ગયા. આજ મારે તારા દર્શને, તારા દર્શન કરવા આવવું છે. આજ મારી પાસે કાંઈ નથી. મારા દીકરાઓને બધું મારી પાસેથી લઈ લીધું. મારા દીકરાની વહુઓને પણ મારી પાસેથી બધું લઈ લીધું. આજ મારે તારા દર્શને કરવા આવું, હું કેવી રીતે આવું? મને તારા દર્શન કરવાના કોડ છે મારા ડાકોરના ઠાકોર, મારા દ્વારકાના દ્વારકાધીશ. આજ મારા તારા દર્શને આવું છે. ઘડપણ કોને મોકલ્યું રે, આયા ઘડપણના દાડા. ઘડપણ કોને મોકલ્યું રે, આયા ઘડપણના દાડા. ઘડપણ નહોતું કોઈ તું રે, આયા ઘડપણના દાડા. ઘડપણ કોને મોકલ્યું રે, આયા ઘડપણના દાડા. જવાની મોત હું કામ બહુ કીધા. દીકરાના દીકરા મોટા રે કર્યા. હે જવાની મોત બહુ કામ બહુ કર્યા, દીકરાના દીકરા મોટા રે કર્યા. આજ મારા રોવાના, આજે મારા રોવાના દાડા રે, આયા ઘડપણના દાડા. આજે મારા રોવાના દાડા રે, આયા ઘડપણના દાડા. ઘડપણ કોને મોકલ્યું રે, આયા ઘડપણના દાડા. ઘડપણ નહોતું જોઈતું રે, આયા ઘડપણના દાડા. તારા ભમર મારા રે હતા. તારા ભમર મારા રે હતા. દોરો દોરો આયો રે, આયા ઘડપણના દાડા. ઘડપણ કોને મોકલ્યું રે, આયા ઘડપણના દાડા. ઘડપણ નહોતું જોઈતું રે, આયા ઘડપણના દાડા. છોકરાનો છોકરો મોત મારું ટપલી. છોકરાનો છોકરો મોત મારું ટપલી. તોય કશું ના કહેવાતું રે, આયા ઘડપણના દાડા. ઘડપણ કોને મોકલ્યું રે, આયા ઘડપણના દાડા. પગે ચલાય નહીં, આંખે દેખાય નહીં. પગે ચલાય નહીં, આંખે દેખાય નહીં. આ તો આ ડોશીમાનું શું થાય? પગે ચલાય નહીં, આંખે દેખાય નહીં. આ મારી વહુવારું મને બોલ બોલ કર. આ ડોશીનો ચોય ઠોર ના થાય, આ ડોશી ચોય મંદિરે ના જાય, આ ડોશી હાલ જઈને હાલ પાછી આવો. આ ડોશી જાય તો ચો જાય? જવાનીમાં તમારો કોમ કર્યો, જવાનીમાં તમારો છોકરોનો છોકરો મોટો કરી આલ્યો, તમને ઘણું કરી આલ્યું, અને અત્યારે ડોશીનો કોઈ કિંમત જ નહીં. અને આ ડોશી મંદિરે જાય તો મંદિરે જઈને પાછી ઘેર આવો તો મારી વહુવારું મને બોલ બોલ કર. આ ડોશીનો જો ઠોરે ના થાય, આ ડોશી મંદિરે જાય ને મંદિરે જઈને હાલ પાછી આવો. તારું ડોશી ચો બેસાડ? જીતુભાઈ, ચો બેસાડ ડોશીમાનું? આ ડોશીમાં તો ઓટલે બેસાડ્યો. ઘડપણ ક્યાંથી આયું રે, આયા ઘડપણના દાડા. ઘડપણ કોને મોકલ્યું રે, આયા ઘડપણના દાડા. આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં. આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં. ડાકલી ડગમગ થાય રે, આયા ઘડપણના દાડા. ઘડપણ કોને મોકલ્યું રે, આયા ઘડપણના દાડા. કાઠું ચવાય નહીં, પોચું કોઈ આપે નહીં. એ કાઠું ચવાય નહીં, પોચું કોઈ આપે નહીં. શીરો તો મારા લહ લહ ઉતરે શીરો તો માર લહ લહ ઉતર. રોટલાના તો, બોલો મારી બહેનો, શું થાય?
ડચુરા વાળી.
રોટલાના તો, રોટલાના તો ડચુરા વર. રોટલાના તો ડચુરા વર. ઘડપણ નોતું જોયું રે, આયા ઘડપણ ના દાડા. ઘડપણ કોને મોકલ્યું રે, આયા ઘડપણ ના દાડા. હે ખૂણામાં તો ખાટલી ધરોની. હે ખૂણામાં તો ખાટલી ધરોની. હે ખાટલીના નીચે બાટલી મૂકોની. ખૂણામાં પગે ચલાય નહીં, આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, એની ખાટલી ક્યાં ઢળાય? પેલો માજી કઈ બોલશે, એમની ખાટલી ક્યાં ઢળાય? એમની ખાટલી ખૂણામાં ઢળાય અને વચ્ચે ખાટલી હોય તો નર. હેલો. આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, એની ખાટલી ખૂણામાં ઢળાય અને ખાટલીના નીચે એક બાટલી મેલાય. એ બાટલી શેની હોય?
ઉધરસની.
વાહ ભાઈ વાહ, આ ઉધરસની હોય તો સારું, પણ અત્યારના તો દીકરાઓનો કોઈ ભરોસો નહીં કે આ વચ્ચે ડોશી ન રહે એનું શું કરવું? ખૂણામાં ખાટલી ઢળવાની, ખાટલીના નીચે બાટલી મૂકવાની, એ બાટલી ઉધરસની હોય ત્યારે ડોશીમાનો એક અડધી રાતે ઠપકો આવ્યો પછી હા હા, ત્યારે મારો દીકરો ઓયડામાં પોઢેલો જાગ્યો. ઓ ડોશી, પેલો તો ગોમનો દીકરો માં માં કરતો હતો અને અમુ ડોશી ડોશી કરવા માંડ્યો. એ ડોશી, આ તારી ઉધરસથી મારો દીકરો જાગી જાય, એક ઢોકણું દવાનું પી જા. અને બચારી ડોશી બીકમો ને બીકમો એક ઢોકણું તો શું, બે ઢોકણો ગટગટાઈ જાય તો કઈ કરતા મારી ઉધરસ બંધ થાય. પણ આ ઉધરસનો કોઈ ભરોસો નહીં ને કે આ ટાઈમે આવી જાય. પાછો એક અડધો કલાક થયો, તારે ડોશી માને બીજી વારનો ઠપકો આવ્યો. તારે ડોશીમાં હા હા, તારે મારી વહુ બોલી. પેલો મારો દીકરો બોલ્યો, પછી મારી વહુ બોલી, ઓ ડોશી. પેલે તો નવી નવી આવે કે મમ્મી મમ્મી કરે. ભાઈ, અનુભવ તો હશે. હા, સાચી વાત ને? પેલા તો નવી નવી આવે તો mummy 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 એટલે મમ્મી વેત અધ્ધર. અને પછી તો મમ્મી માંથી ડોશી. એ ડોશી, એક ઢોકણું દવાનું પી જા, આ મારો પારણિયામાં પોઢેલો મારો દીકરો જાગી જાય. આ તારી ઉધરસથી અમને કોઈને ઊંઘવા નથી દેતો. તાને પેલી ડોશી બચારી બીકમાં ને બીકમાં પેલો તો બે ઢોકણો પી ગયો, પાછો બે ઢોકણો ફેર પી ગયો, તો પછી શું થાય?
રામ બોલો ભાઈ રામ.
વાહ ભાઈ વાહ, અત્યારના દીકરાઓનો કોઈ ભરોસો નહીં. રામ બોલો ભાઈ રામ. ચોખ્ખું ખોખું જ્યું ને ચોખ્ખું થયું એવું અત્યારે તો. ખૂણામાં તો ખાટલી ધરોણી, ખાટલીના નીચે માટલી મૂકોણી. સવારે રોમ રોમ બોલિયા રે, આયા ઘડપણ ના દાડા. ઘડપણ કોને મોકલ્યું રે, આયા ઘડપણ ના દાડા. ઘડપણ નો તું જોઈ તું રે, આયા ઘડપણ ના દાડા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.